જય માતાજી ખેડૂતભાઈ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે જે જીરામાં જે માવઠાને લીધે અત્યારે જે એમ પિસ્તાલીસનો છંટકાવ ચાલુ છે, જે આપણી ટ્રેક્ટરના ટાંકામાં જે જુગાડ કરેલ છે, બનાવેલ ટાંકો એ રીતના. તો એ તમને પહેલાં દવા ભેગી સ્વીપની છે, ભેગી મહીની છે અને એમ પિસ્તાલીસ ત્રણ દવા ભેગી કરીને ટાંકામાં નાખીને છંટકાવ ચાલુ છે અત્યારે. તો એ તમને બતાવીએ પહેલાં કઈ રીતના છે એ બધી. આ ટાંકામાં દવા પાણી કરે ને ટાંકામાં દવા નાખી દીધી. એક આપણે એમ પિસ્તાલીસ જે આપણે જણાવ્યું હતું mancozeb પંચોતેર ટકા, પછી એક આ મહીની છે, આ મહીની નાખી એક દવા આપણી, પછી એક આ સ્વીપની નાખી ભેગી, સ્વીપની મહીની ને એમ પિસ્તાલીસ ઠાર ઝાકર માટે. અત્યારે આગાહીની રાઉન્ડ છે વીસ તારીખ પછી, એટલે આનો છંટકાવ કરવાનો છે ને ટાંકાથી ટ્રેક્ટરમાં છંટકાવ કરીએ એટલે પાણી વધારે આપણી રાખીએ અને દવાનું પ્રમાણ ઓછું રહીએ, એટલે આપણે જીરામાં પાણીનું પણ ગણ થઈ જાય ને બે કામ થઈ જાય. અટાણે નળીએથી પાણી ભરવાનું કામ ચાલુ છે. પાંચસો લીટરનો ટાંકો છે. તો આપણે હમણાં આપણી જીરામાં છાંટીએ ત્યારે બતાવીએ. તો ખેડૂતભાઈ, આજના આપણી દવાના જે ટાંકો આવે ટ્રેક્ટર ઉપર એ ભરી લીધો ને આપણી આમાં જીરામાં છંટકાવ કરવાનો ચાલુ છે, તો તમને બતાવીએ અને પછી એને આપણી ફાયદા વિશે બધી બતાવીએ. આ જેવો આ ટ્રેક્ટર છે ટાંકો, આ નળી છે ડાયરેક્ટ ફેરાતી જાય. અલગ અલગ ટાંકા પ્રમાણે નળી લાંબી હોય, ઘણા પાંચસો ફૂટ હોય, ઘણા હજાર ફૂટ હોય. આ રીતના દવાનો પ્રેશર થાય એમાં જો તમે બહુ જોરદાર પ્રેશર થાય દવાનો. આમાં ફાયદા પણ ઘણા થાય ખેડૂત ભાઈઓ, તો એ આપણી વિડીયોમાં આગળ વાત કરીએ જીરામાં ફાયદા વિશે.
કવડ આમાં પાણીનો વધારે થાય, ભેગું પાણી પણ ફાયદો થઈ જાય જીરામાં. તો ખેડૂત ભાઈઓ આ રીતના દવાનો છંટકાવ કરીએ. અને આપણી બીજા નંબરમાં વાત કરીએ જે જીરાની કન્ડિશન છે એ એ આપણી પહેલા બતાવીએ તમને. તો આ જીરું છે, જમીન થોડીક કારમટી છે પણ કાંકરિયાર છે, એટલે આમાં જીરામાં અત્યારે હવે દાણો બંધાવા લાગ્યો એટલે આમાં આપણી પાણી ન આપે શકીએ. જો પાણી આપીએ તો આમાં જે કાળી શરમી ને લીલા ફુકારો ની જાંબુડીયો રોગ ને એ બધી શરૂઆત થઈ જતી હોય રોગની, તો આપણી એના માટે પાણી આમાં ન અપાય એટલા જે એવડા જીરામાં. એના માટે આપણી આ દવાનો છંટકાવ કરીએ કે જે પાણીનું પ્રમાણ વધારે રાખ્યું અને દવાનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું. ધારો કે આપણી બાટલેથી પપ છાંટતા હોય ક્યારામાં, તો એક વીકે ધારો કે આપણી ત્રણ ચાર પપ કરતા હોય એવડું જીરું હોય એટલી દવાનો, આ ટૂંકમાં ડબલ પપ થઈ જાય, જે છ સાત પપ મારે દઈએ એક વીકે. એટલે એનું કારણ છે કે અત્યારે દિવસના તડકો પડે અને સવારે ઠંડી પડે, એટલે ભેજ હોય એ વધારે ઉપાડ લીધો હોય ખેતરનો, અને જીરાની થોડુંક પાણીની જરૂર હોય અમુક જમીન પ્રમાણે, એટલે જીરાને થોડુંક પાણીની જરૂર હોય એટલે એના માટે આપણી આ દવાનો રાઉન્ડ લાગી જાય. જે અત્યારે માવઠાનું કહીએ એટલે જે ઠાર ઝાકળને આવતા હોય એટલે એમ પિસ્તાલીસનો ને ભેગો રાઉન્ડ એ દવાનો લાગી જાય ને બીજા નંબરમાં જીરું જીરુની જે પાણીની જરૂરિયાત હોય એ પૂરી પડી જાય. જે આ ડબલ પપ થઈ જતા હોય, ધારો કે સાત આઠ પપ થઈ જાય, આમાં કઈ નક્કી ન હોય, જેટલા આપણા ઉપર આધાર જેટલું છાંટીએ એટલું. એટલે આ રીતના છાંટવામાં ફાયદો એ પણ છે, પાણી જીરુની જડાઈ જાય અને બીજા નંબરમાં દવા પણ છટાઈ જાય, જે ઠાર ઝાકળ અમે આપણી રક્ષણ માટે જીરાને બચાવવા માટે. અને એ આપણી આ જીરાની કન્ડિશનની વાત કરીએ કે આમાં અત્યારે કોઈ રોગ જીવાત છે, કોઈ હુકારો છે કે નથી, બધું જોઈએ. અને આ જો આ રીતના પ્રેશર થાય, બહુ જોરદાર પ્રેશર છે જીરાની, એટલું છંટકાવ કરે એટલે પાણી ટૂંકમાં જીરાની જળાઈ જાય અને જોતું હોય એટલું થોડો ઘણો ભેજ હોય એટલે હાલે. અને આમાં જે આપણે ટ્રેક્ટર એનાથી ચાલુ છે, બાટલો ભર્યો તો એ ને નળી છે.
તો ખેડૂત ભાઈઓ, જેની સગવડ હોય આવા ટાંકાની તો એમાં કરે દવાનો છંટકાવ કરો તો ડબલ ફાયદો થઈ જાય, જીરાની પાણી પણ જળી જાય અને દવાનો રાઉન્ડ પણ લાગી જાય. અને હવે આપણે આમાં જીરામાં જોઈએ કે આપણી ધારો કે અત્યારે આપણી અવસ્થામાં જીરું હોય એટલે આપણે આમાં કામ ચેક કરવું એની વાત કરીએ કે પહેલા તો કાળી શરમીની આપણી જોવાનું હોય. તો આમાં જો એક હુકા છોડવો હુકાઈ ગયેલો દેખાણો, આ છોડવો છે, બરાબર. હવે આમાં જે આ ગાંઠું હોય ને એ તમારે જોવાની. જે આ ગાંઠું હોય ને, આ ગાંઠ એ કાળી પડે ને એટલે સમજી લેવું કે કાળી શરમી આવી, બરાબર. એ રીતના તમારે જીરાની ચેક કરવાનું. ધારો કે આ જીરું છે, હવે આપણે એની જે આ ગાંઠ હોય, બરાબર, આ બધી ગાંઠ, એ ગાંઠ જ કાળા કલરનું ટીલું કે એવું કઈ હોય, કાળી પડે ગાંઠ, તો એ કાળી શરમીની શરૂઆત કહેવાય. તો આ રીતના આપણી ખેતરમાં બધે ફરતે ભમરા મારવાનું, ધ્યાન રાખવાનું અને ચેક કરતું રહેવાનું, જેથી કરીને આપણી કાળી શરમી જીરામાં ન આવે. અને એના માટે આપણી વિડિયા બનાવેલ છે જે ગેલેલિયાના છંટકાવના, એની રિઝલ્ટ બધા ખેડૂતને સારું છે. બીજી અન્ય પણ ઘણી દવા સારી આવે, એવું નથી આ. તો આપણી અત્યારે આ રીતના પાણીની જરૂર હોય, પાણીની જરૂર હોય જીરામાં, તો તમે આ રીતના જીરાને આપી શકો. દવાનું પ્રમાણ ઓછું અને પાણી વધારે, અને વીકે પપ વધારે દેવાના, એટલે જીરાની પાણી પણ જળી જાય અને દવા પણ જળી જાય. અને જીરું હોય એ માથેથી પાણી લઈ લઈએ, એ ખાસ મગજમાં રાખવાનું, એની કંઈ થળિયાની જરૂર નથી. તો ખેડૂત ભાઈઓ, આપણી વિડીયો આવતો જે જીરાને અત્યારે પાણીની જરૂર હોય અને પાણી ન વારે શકતા હોય એના માટે. અને અત્યારે આપણી દવાનો રાઉન્ડ ચાલુ છે એમ પિસ્તાલીસનો, અને ભેગી સીટની મહીની આપણી જે આગળ બતાવ્યું તમને દવા. તો ખેડૂત ભાઈઓ, કંઈ પણ ફાયદો થયો હોય ને સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.